Amazon Pay Cashback Fraud Links. નમસ્કાર મિત્રો, એમેઝોન પે કેશબેક કે પછી ફ્રોડબેક? તમને SMS કે WhatsApp પર લિંક આવે, ક્લિક કરો અને પાંચસો રૂપિયા કેશબેક મેળવો. પણ શું ખરેખર કેશબેક મળે છે કે બધું જ એક મોટો ઓનલાઈન scam છે? કેવી રીતે થાય છે આ ક્રાઇમ? સૌપ્રથમ સ્કેમર તમને SMS, WhatsApp, email મોકલે છે કે જેમાં એમેઝોન પે કેશબેકના નામે ઓફર હોય છે. તમે જેવી એક લિંક ખોલો છો કે તરત જ ફેક એમેઝોન જેવી જ વેબસાઇટ ઓપન થાય છે. લોગિન કરાવ્યા પછી તમારું એમેઝોનનું આઈડી અને પાસવર્ડ ચોરાઈ જાય છે. ઓટીપી માંગીને તમારું બેંક એકાઉન્ટ, એમેઝોન પેના વોલેટમાંથી પૈસા તરત જ ખાલી થઈ જાય છે. આ પ્રકારના ક્રાઇમ્સને આપણે કઈ રીતે ઓળખી શકીએ? મિત્રો, કેશબેક ઓફરવાળો લિંક એમેઝોનની ઓફિશિયલ એપમાં નહીં મળે, ડાયરેક્ટ મેસેજમાં આવે. યુઆરએલ થોડું બદલાયેલું હોય, જેમ કે Amazon dash pay dot in dot net. Login O T P demand થાય છે. લિમિટેડ ટાઈમ ઓફર કહીને તરત જ ક્લિક કરવાનો પ્રયાસ થાય છે. તો હવે આ ક્રાઇમથી બચવા માટે શું કરવું? કેશબેક ઓફર માટે ક્યારેય એસએમએસ, વોટ્સએપ લિંક પર ક્લિક ના કરવું. હંમેશા એમેઝોનની ઓફિશિયલ એપ અથવા ઓફિશિયલ વેબસાઇટ જ યુઝ કરવી. અજાણ્યા લિંક ઓપન કરવો નહીં. fraud થાય તો તરત જ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરવો. સાયબર મિત્રની સાયબર સુરક્ષા tips: Cashback offers only app notification, official મેલમાંથી જ ચેક કરવી. લિંકમાં ડોટ ઇન અથવા ડોટ કોમ સિવાય કંઈ પણ એક્સ્ટ્રા દેખાય તો ક્લિક ના કરવું. એમેઝોન પે કે બેંક એકાઉન્ટની ડિટેલ્સ કોઈ સાથે શેર ના કરવી. સાયબર ક્રાઇમના નવા કાયદા: બીએનએસ કલમ એકસો અગિયાર અને એકસો પંદર મુજબ ઇલેક્ટ્રોનિક ચીટિંગ અને આઈડેન્ટિટી fraud ગુનો છે. બીએસએ મુજબ S M S, email, fake U R L digital evidence ગણાશે. બીએનએસએસ મુજબ ઓનલાઈન એફઆઈઆર લોન્ચ કરી શકાય છે. સાયબર સેલ તરત જ કાર્યવાહી કરશે. Stay safe, stay protected. જય હિન્દ.